ડીસામાં ટ્રાફિકની સૌથી વધુ જટિલ સમસ્યા હોય તો તે છે શહેરમાં આવેલા લાયન્સ હોલ નજીકના વિસ્તારની. સાંજના સમયે આ વિસ્તારમાં જે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે તે સમસ્યા ખૂબ જ ખતરનાક સમસ્યા છે. એંસી ફૂટ પહોળા આ રસ્તા ઉપર સાંજના સમયે શાકભાજીની લારીઓનો જમાવડો લાગી જાય છે. ત્યાંથી વાહન સાથે પસાર થવાની વાત તો દૂર રહી, પરંતુ પેદલ પણ ચાલી શકાતું નથી. આડેધડ પાર્કિંગ અને શાકભાજીની લારીઓના લીધે આ માર્ગ ઉભરાઈ જતો હોય છે. અહીંથી પસાર થતા રાહદારીઓને આ માર્ગ ઉપરથી પસાર થવું પણ દુશ્વાર બની ગયું છે. શહેરની માથાના દુખાવા સમાન સમસ્યાને લઈ સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. પરંતુ આ સમસ્યાના નિવારણ માટે નથી તો ડીસા નગરપાલિકા દ્વારા કોઈ રસ લેવામાં આવતો કે નથી પોલીસ દ્વારા, જેના પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સોથી વધારે સોસાયટીના રહીશો તેમજ આજુબાજુના શોપિંગ કોમ્પ્લેક્ષના દુકાનદારોને છેલ્લા ઘણા સમયથી બાનમાં લઈ રોડ ઉપર અડીંગો જમાવી રહેલા લારી ધારકોને કાયદાનો દંડો દેખાડી નગરપાલિકા અને સ્થાનિક પોલીસ તથા ટ્રાફિક પોલીસે રાહદારીઓ માટે બનાવવામાં આવેલા રસ્તાઓ ખુલ્લા કરાવવા અત્યંત આવશ્યક છે.